Surat જિલ્લામાં પણ ભારે તારાજી સર્જી છે અને કેરી પકવતા ખેડૂતોની દશા બગાડી દીધી છે. સિત્તેરથી એંસી ટકા કેરીનો પાક ખરી પડ્યો છે. તો ઓલપાડના કઠોદરામાં વીસ વીઘાની આંબાની વાડી કેરીઓ ખરી પડી છે. તો વીસ વીઘાના ખેતરમાં રાજાપુરી, કેસર, હાફૂસ, તોતાપુરી તેમજ અનેક કેરીનો પાક જે છે તે તૂટી પડ્યો છે. ખેતર માલિક પોતાના ખેત મજૂરો સાથે ખેતરમાં પહોંચ્યા તો ટ્રેક્ટર મારફતે જમીન પર પડી ગયેલ કેરીઓ ખેતરમાંથી બહાર કાઢવામાં આવી છે. સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે તેવી માંગ થઈ છે. તો વરસેલા કમોસમી વરસાદ અને ફૂંકાયેલા પવન એ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહ્યા છે. ખેડૂતોના આખા વર્ષના આયોજન પર હવે પાણી ફરી વળ્યું છે.
વાવાઝોડું આવ્યું છે એટલું નુકસાન થયું છે કે કેરીના પાકને તૈયાર થતાં થતાં મિનિમમ જે પંદર દિવસ લાગે એવા છે અમારે. આ કેરી કોઈ કામ આવે એવી નથી, કેમ કે કેરી નેવું ટકા કેરી અફાઈને ફાટી ગઈ છે કેરી.
ગીરના ગામોમાં કમોસમી વરસાદથી નુકસાન પહોંચ્યું છે. તો ભારે પવન ફૂંકાતા કેરીના પાકને નુકસાન થયું. મોડી રાત્રે વેરાવળ સુત્રાપાડાના ગ્રામ્યમાં વીજળીના ચમકારા સાથે વરસાદ ખાબક્યો. સુત્રાપાડાના પ્રાચી, ઘાટિયા, ખાંભા સહિત વેરાવળના કેટલાક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. ભારે પવન ફૂંકાતા કેટલાક ગામોમાં વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. જો કે હાલ વાતાવરણ ખુલ્લું થતા લોકોમાં રાહત અનુભવાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગીર સોમનાથ જિલ્લામાં મોડી રાત્રે કેટલાક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન અને ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. ત્યારે અમે પહોંચ્યા છે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી તીર્થ ખાતે અને પ્રાચી તીર્થ આસપાસના જે આ કેસર કેરીના બગીચાઓ છે તેમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે વહેલી સવારથી જ જે ઇજારેદારો હોય છે, જે ખેડૂતો હોય છે, તેઓ મજૂર રાખી અને આ કેસર કેરી છે જે તે ખરી ગઈ છે તેમને હાલ ભેગી કરવામાં આવી રહી છે. કારણ કે મોડી રાત્રે જે આ વિસ્તારની અંદર વરસેલા વરસાદ છે તેમની સાથે સાથે ભારે પવન ફૂંકાયો હતો અને આ પવનને લઈ અને કેસર કેરીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. જોકે એક પ્રકારે કહી શકાય કે આ જે કેસર કેરી છે તે હજુ જે ઝાડ ઉપર ઊભી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાન છે તે વર્તાઈ રહ્યું છે. કારણ કે ખેડૂતોનું કહેવું છે કે હવે આ જે કેસર કેરી છે તેમાં સોનમાં ખાવાની સંભાવના રહેશે અને તેમને કારણે ક્યાંક ને ક્યાંક કેસર કેરી પકવતા જે ખેડૂતો છે તેઓને મોટી નુકસાનીનો સામનો કરવો પડશે. કારણ કે ચાલુ વર્ષે આમ આમ પણ કેસર કેરીનું ઉત્પાદન છે તે ઓછું છે અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક આંદોલન કરી રહ્યા હતા, વળતરની માંગ કરી રહ્યા હતા અને તેવામાં આ જે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી તીર્થ અને તેમની આસપાસના જે વિસ્તારના ગામડાઓ છે ત્યાં ભારે વરસાદ વરસતા અહીંના જે ખેડૂતો છે તે મોટી મુશ્કેલીમાં મુકાયા છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.
આ તરફ જામનગરમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ઉનાળુ પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ખેતરમાં ઉનાળુ પાકો જેમ કે બજારો ઉનાળુ પાકો જેમ કે બાજરી, ડુંગળી, તલ, મગ સહિતના પાકો નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં હજી પણ માવઠા પડવાની આગાહીને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે. તે લોકોને હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તેના કારણે ખેડૂતો અત્યારે ચિંતાતુર બન્યા છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠાનો માર જોવા મળી રહ્યો છે અને કમોસમી વરસાદથી તલના પાકને નુકસાન થયું છે. રીબડા, સાપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પાકને મોટું નુકસાન સર્જાયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં તલના પાકને મોટું નુકસાન થયું છે, તો ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ઝૂંટવાયો હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. કોટડા સાંગાણી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ તલના પાકને નુકસાન થયું છે.
રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદે નુકસાનીના દ્રશ્યો વેર્યા છે. ખાસ કરીને આ ઉનાળુ પાક ગણાતો જે તલીનો પાક છે તે ખેતરોમાં તૈયાર થઈ ગયો હતો અને એવા સમયે કમોસમી વરસાદ પડ્યો હતો. હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ જે કોટડા સાંગાણી તાલુકો છે તેના સાપર ગામના દ્રશ્યો છે. અહીંયા ભગવાનજીભાઈ નામના ખેડૂતે પોતાના ચાર વીઘા ખેતરમાં છે તે તલનો પાક વાવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના ગઈકાલે વરસાદ આવ્યો હતો ને આ વરસાદના કારણે આ તલનો ઊભો પાક જે છે તે પલળી ગયો હતો. તલનો પાક તૈયાર થઈ ગયો હતો. ખેડૂતો દ્વારા તેમને એક જગ્યાએ જે છે એ ભેગો પણ કરી દેવામાં આવ્યો હતો અને તેમની જે છે લણણી લઈ એ પહેલાં જ આ તલનો પાક છે તે આખો પલળી ગયો હતો. આખું ખેતર છે તે પલળી ગયું હતું, જેથી કરીને ખેડૂતને નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે માત્ર એક જ ખેડૂત નહીં, એક જ ગામ નહીં, પરંતુ રાજકોટ જિલ્લાના લોધિકા, કોટડા સાંગાણી તાલુકો, ગોંડલ તાલુકા સહિતના અનેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જે પણ ખેડૂતોએ તલીનો પાક વાવ્યો હતો અને જેમના પણ ખેતરમાં તલીનો પાક આ રીતે ઊભો હતો.